ઓમ શાંતિ. વીસ એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અલ આપ કલ્યાણકારી બાપના બાળકોનું કર્તવ્ય છે સર્વનું કલ્યાણ કરો, બધાને બાપની યાદ અપાવવી અને જ્ઞાન દાન આપવું. પ્રશ્ન છે, બાબા મહારથી કયા બાળકોને કહે છે? એમની નિશાની શું હશે? ઉત્તર છે, જે સારી રીતે ભણે અને ભણાવે છે, જેના પર સદા બૃહસ્પતિની દશા છે, જે પોતાની અને સર્વની ઉન્નતિનો સદા વિચાર રાખે છે, જે યજ્ઞ સેવામાં હડ્ડીઓ આપે છે, જે બાબાના કાર્યમાં મદદગાર રહે છે, તે છે મહારથી. એવા મહારથી બાળકોને બાબા કહેતા, આ છે મારા સપૂત બાળકો. ઓમ શાંતિ. આજકાલ શિવ જયંતિ માટે તૈયારીઓ કરી રહ્યા છો, કાર્ડ વગેરે પણ છપાવે છે. બાપે સમજાવ્યું તો ઘણી વાર છે. બધી મુખ્ય વાત ગીતા પર છે. મનુષ્યોની બનાવેલી ગીતાને વાંચતા વાંચતા અડધો કલ્પ નીચે ઉતરતા આવ્યા. આ પણ આપ બાળકો સમજો છો, અડધો કલ્પ છે દિવસ, અડધો કલ્પ છે રાત. હવે બાબા ટોપિક આપે છે, એના પર મંથન કરવું પડે. તમે લખી શકો છો કે ભાઈ અને બહેનો આવીને સમજો. આ ગીતા શાસ્ત્ર છે જ્ઞાનની, બાકી બધા શાસ્ત્ર છે ભક્તિના. જ્ઞાનના શાસ્ત્ર એક જ છે, જે પુરુષોત્તમ સંગમયુગ પર બેહદના બાપ પરમ પિતા પરમાત્મા ત્રિમૂર્તિ શિવ સંભળાવે છે. અથવા તો લખવું કે બ્રહ્મા દ્વારા સંભળાવી રહ્યા છે, જેનાથી એકવીસ જન્મ સદગતિ થશે. જ્ઞાનની ગીતાથી એકવીસ જન્મનો વારસો મળે છે. પછી ત્રેસઠ જન્મ ભક્તિની ગીતા ચાલે છે, જે મનુષ્યોની બનાવેલી છે. બાપ તો રાજયોગ શીખવાડીને સદગતિ કરી દે છે.
પછી સંભળાવવાની દરકાર નથી રહેતી. આ જ્ઞાનની ગીતાથી દિવસ થઈ જાય છે. આ જ્ઞાનના સાગર બાપ જ સંભળાવે છે, જેનાથી એકવીસ જન્મ સદગતિ થાય છે, અર્થાત હંડ્રેડ પર્સન્ટ પવિત્રતા, સુખ, શાંતિનું અટલ અખંડ સતયુગી દૈવી સ્વરાજ્ય મળે છે. એકવીસ જન્મો માટે ચડતી કળા થાય છે. મનુષ્યોની બનાવેલી ગીતાથી ઉતરતી કળા થાય છે. ભક્તિની ગીતા અને જ્ઞાનની ગીતા પર સારી રીતે વિચાર સાગર મંથન કરવાનું છે. આ મૂળ વાત છે જે મનુષ્ય નથી જાણતા. તમે લખો છો ત્રિમૂર્તિ શિવ જયંતી તો શ્રીમદ ભગવદ ગીતા જયંતી તો સર્વની સદગતિ ભવંતી. આ પણ સંભળાવી શકો છો કે શિવ જયંતી તો વિશ્વમાં શાંતિ ભવંતી. મુખ્ય શબ્દ બહુ જ જરૂરી છે, જેના પર જ બધો આધાર છે. તમે બધાને બતાવી શકો છો કે મનુષ્ય મનુષ્યની સદગતિ કરી નથી શકતા. ભગવાન સદગતિ કરવા આવે છે પુરુષોત્તમ સંગમ યુગ પર, જે હમણાં થઈ રહી છે. આ બે ત્રણ પોઈન્ટ મુખ્ય છે. શિવ અને કૃષ્ણની ગીતાનો કોન્ટ્રાસ્ટ છે જ, વિરુદ્ધ છે. બાબા કહે છે ત્રિમૂર્તિ શિવ ભગવાન પાસેથી સંગમ પર ગીતા સંભળાવવાથી સદગતિ થાય છે. એવા એવા પોઈન્ટ્સ પર જ્યારે કોઈ વિચાર સાગર મંથન કરે ત્યારે બીજાઓ પર પણ અસર પડે. મનુષ્ય મનુષ્યની સદગતિ ક્યારેય કરી નથી શકતા. ફક્ત એક જ ત્રિમૂર્તિ પરમપિતા પરમાત્મા શિવ, જે ટીચર પણ છે, સદગુરુ પણ છે, તે આ પુરુષોત્તમ સંગમયુગ પર સર્વની સદગતિ કરી રહ્યા છે. કાર્ડમાં થોડું લખેલું હોય, પરંતુ ઉપરમાં લખી દેવું જોઈએ, કળિયુગી કોડી જેવા પતિત મનુષ્ય પાસેથી સતયુગી હીરા જેવા પાવન દેવી દેવતા બનવાનું ઈશ્વરીય નિમંત્રણ, એવું લખવાથી મનુષ્ય ખુશીથી આવશે સમજવા માટે.
સદગતિ દાતા બાપની જ શિવ જયંતિ મનાવાય છે. એકદમ ક્લિયર શબ્દ હોય. મનુષ્ય તો ભક્તિ માર્ગમાં કેટલા અનેક શાસ્ત્ર વાંચે છે, માથું મારે છે. અહીં એક સેકન્ડમાં બેહદના બાપ પાસેથી મુક્તિ, જીવન મુક્તિ મળે છે. જ્યારે બાપના બનીને એમનાથી જ્ઞાન લે છે તો જીવન મુક્તિ અવશ્ય જ મળશે. પહેલા મુક્તિમાં જઈને જેવો પુરુષાર્થ કર્યો હશે એવી રીતે જીવન મુક્તિમાં પણ જરૂર આવશે. જીવન મુક્તિ મળે જરૂર છે, પછી શરૂઆતમાં આવે કે અંતમાં આવે, પહેલા જીવન મુક્તિમાં આવે પછી જીવન બંધમાં. એવા એવા મુખ્ય પોઈન્ટ્સ જો ધારણ કરે તો પણ બહુ જ સેવા કરી શકે છે. જો બાપને જાણો છો તો બીજાને પણ પરિચય આપો. કોઈને પરિચય નથી આપતા એટલે તો એટલે જ્ઞાન નથી. સમજણ તો અપાય છે પરંતુ તકદીરમાં નથી. કલ્યાણકારી બાપના બાળકો તો કલ્યાણ કરવું જોઈએ, નહીં તો બાપ સમજશે આ કેવા માત્ર કહે છે કે અમે શિવ બાબાના બાળકો છીએ, કલ્યાણ તો કરતા નથી. સાહુકાર અથવા ગરીબ, કલ્યાણ તો બધાનું કરવાનું છે, પરંતુ પહેલા ગરીબ ઉપાડશે, કારણ કે એમને ફુરસદ છે. ડ્રામામાં નોંધ એવી છે, એક સાહુકાર જો હમણાં આવી જાય તો એમની પાછળ અનેક આવી જાય છે. હમણાં જો મહિમા નીકળે તો અનેકના અનેક આવી જાય. તમારો છે ઈશ્વરીય મર્તબા. તમે પોતાનું પણ અને બીજાઓનું પણ કલ્યાણ કરો છો. જો પોતાનું જ કલ્યાણ નથી કરતા તો બીજાઓનું પણ કરી નથી શકતા. બાપ તો છે કલ્યાણકારી, સર્વના સદગતિ દાતા. તમે પણ મદદગાર છો ને? તમે જાણો છો તે છે ભક્તિ માર્ગની દશા. સદગતિ માર્ગની દશા એક જ છે, જે સારી રીતે ભણે છે અને ભણાવે છે એના પર છે બૃહસ્પતિની દશા.
એમને મહારથી કહીશું. પોતાના દિલથી પૂછો, અમે મહારથી છીએ? ફલાણા ફલાણાની જેમ સેવા કરીએ છીએ? પ્યાદા ક્યારેય કોઈને જ્ઞાન સંભળાવી ન શકે. જો કોઈનું કલ્યાણ નથી કરતા તો પોતે કલ્યાણકારી બાપના બાળકો કેમ કહેવાતા જોઈએ? બાપ તો પુરુષાર્થ કરાવશે. આ યજ્ઞ સેવામાં હડ્ડીઓ પણ આપવી જોઈએ. બાકી ફક્ત ખાવું, પીવું, સૂવું તે સેવા થઈ શું? એવી રીતે તો જઈને પ્રજામાં દાસદાસી બનશે. બાપ તો કહે છે પુરુષાર્થ કરી નરથી નારાયણ બનો. સપૂત બાળકોને જોઈ બાપ પણ ખુશ થશે. લૌકિક બાપ પણ જુએ છે, આ તો બહુ જ સારું પદ પામવા વાળા છે, તો જોઈને ખુશ થશે. પારલૌકિક બાપ પણ એવું કહે છે, બેહદના બાપ પણ કહે છે, હું તમને વિશ્વના માલિક બનાવવા આવ્યો છું. હવે તમે બીજાઓને પણ બનાવો. બાકી ફક્ત પેટની પૂજા કરવાથી શું ફાયદો થશે? બધાને ફક્ત આ જ બતાવો કે શિવ બાબાને યાદ કરો. ભોજન પર પણ એકબીજાને બાપની યાદ અપાવો તો બધા કહેશે આમની શિવ બાબાથી ઘણી જ પ્રીત છે. આ તો સહજ છે ને? આમાં શું નુકસાન છે? ટેવ પડી જશે, આદત પડી જશે તો ખાતા રહેશે અને બાબાને પણ યાદ કરતા રહેશે. દેવી ગુણ પણ જરૂર ધારણ કરવાના છે. હમણાં તો બધા પોકારે છે, હે પતિત પાવન આવો, તો જરૂર પતિત છે. શંકરાચાર્ય પણ શિવને યાદ કરે છે, કારણ કે તે જ પતિત પાવન છે. અડધો કલ્પ ભક્તિ કરે છે, પછી ભગવાન આવે છે. કોઈને હિસાબની થોડી ખબર છે. બાપ સમજાવે છે, યજ્ઞ, તપ, દાનથી હું નથી મળતો. એમાં ગીતા પણ આવી જાય છે. આ શાસ્ત્ર વગેરે ભણવાથી કોઈની સદગતિ નથી થતી. ગીતા, વેદ, ઉપનિષદ બધું છે ભક્તિ માર્ગનું. બાપ તો બાળકોને સહજ રાજયોગ અને જ્ઞાન શીખવાડે છે, જેનાથી બાબા કહે છે, જેનાથી રાજાઈ પ્રાપ્ત કરાવે છે એમનું નામ જ છે રાજયોગ. એમાં પુસ્તકની કોઈ વાત નથી. ટીચર સ્ટડી કરાવે છે પદ પ્રાપ્ત કરાવવા માટે, તો ફોલો કરવું જોઈએ. બધાને કહો, શિવ બાબાને યાદ કરો, તે આપણા બધા આત્માઓના બાપ છે. શિવ બાબાને યાદ કરવાથી વિકર્મ વિનાશ થશે. એકબીજાને સાવધાન કરી ઉન્નતિને પામવાનું છે. જેટલું યાદ કરશો એટલું પોતાનું જ કલ્યાણ છે. યાદની યાત્રાથી આખા વિશ્વને પવિત્ર બનાવશો. યાદમાં રહીને ભોજન બનાવો તો એમાં પણ તાકાત આવી જશે. એટલે તમારા બ્રહ્મા ભોજનની બહુ જ મહિમા છે. તે ભક્ત લોકો ભોગ લગાવે છે તો પણ રામ રામ કહેતા રહે છે, રામ નામનું દાન આપે છે. તમારી તો બુદ્ધિમાં ઘડી ઘડી બાપની યાદ રહેવી જોઈએ. બુદ્ધિમાં આખો દિવસ જ્ઞાન રહેવું જોઈએ. બાપની પાસે આખી રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે ને? ઊંચેથી ઊંચા ભગવાન છે. તમે એમને યાદ કરશો તો ઊંચ પદ પ્રાપ્ત કરશો. પછી બીજા કોઈને યાદ જ કેમ કરીએ? બાપ કહે છે, ફક્ત મને યાદ કરો તો બીજું બધું છોડવું પડે છે. આ છે અવ્યભિચારી યાદ. જો યાદ નથી આવતી તો ગાંઠ બાંધી લો. પોતાની ઉન્નતિ માટે, ઉચ્ચ પદ પામવા માટે પુરુષાર્થ જરૂર કરવાનો છે. અમને પણ ટીચર બનાવવા વાળા શિવ બાબા અમારા ટીચર છે. તમે બધા પંડા છો ને? પંડાનું કામ જ છે રસ્તો બતાવવો. આટલું બધું જ્ઞાન પહેલા થોડી તમારામાં હતું. બધા કહે છે પહેલા તો જેવી રીતે પાઈ પૈસાનું ભણતર હતું, તે તો જરૂર હશે. ડ્રામા અનુસાર કલ્પ પહેલાની જેમ ભણતા રહે છે.
ફરી કલ્પ પછી પણ આવી જ રીતે ભણશે. અંતમાં તમને બધા સાક્ષાત્કાર થશે. સાક્ષાત્કાર થવામાં વાર નથી લાગતી. બાબાને જલ્દી જલ્દી સાક્ષાત્કાર થતા ગયા. બ્રહ્મા બાબાને ફલાણા ફલાણા રાજા બનશે, આ ડ્રેસ હશે. શરૂઆતમાં બાળકોને બહુ જ સાક્ષાત્કાર થતા હતા, પછી અંતમાં બહુ જ થશે, પછી યાદ કરશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ભોજન પર એકબીજાને બાપની યાદ અપાવો. યાદમાં ભોજન ખાઓ. એક શિવ બાબાથી જ સાચી પ્રીત રાખો. બીજું, યજ્ઞ સેવામાં હડ્ડીઓ આપવાની છે. બાપના પૂરા મદદગાર બનવાનું છે. બધા ગોપ ગોપીઓ પ્રતિ માતેશ્વરીજીના હાથેથી લખાયેલો યાદપત્ર ઓગણીસો એકસઠ. બધા ગોપ ગોપીઓ પ્રત્યે આ અતિ યાદ પ્યાર. પછી સમાચાર કે તમે બધા ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળફૂલ સમાન પોતાના જીવનમાં સફળતાને પામતા રહો છો ને? લાડલા ગોપ તો હમણાં સેવાને સારી રીતે ઉઠાવવાના પુરુષાર્થમાં લાગી ગયા છે. બહુ જ સારું છે. અંતમાં પણ પોતાના પરમ પૂજ્ય બાપનો પરિચય બધાને મળવાનો જ છે. આ તો જાણો છો કે આ ઉચ્ચ પ્રાપ્તિને કોટોમાં કોઈ જ પામી શકે છે, પરંતુ એવા ફૂલ જરૂર નીકળશે તો ને? સારું, તેજ ગતિથી સેવાને વધારતા ચાલો. ખજાનો અવિનાશી અવિનાશી જ્ઞાન ધનનો તો બહુ જ અનોખો છે, અખૂટ છે, જે બાપ દ્વારા બધા બાળકોને મળતો જ રહે છે.
કોઈ એને પ્રાપ્ત કરી લે તો જન્મ જન્માંતર માટે માલામાલ બની જાય. આ વસ્તુ જેવી છે. કહો લાડલા ગોપ ગોપીઓ, ઠીક વાત છે ને? તમે બધા ગોપ ગોપીઓ અતીન્દ્રિય સુખમય જીવનના અનુભવથી જીવન વિતાવતા ચાલતા ચાલો. જુઓ લાડલા ગોપ ગોપીઓ, હવે આ બ્રાહ્મણ કુળની વૃદ્ધિ થવામાં બધાનું કલ્યાણ છે. પછી તો બ્રાહ્મણ સો દેવતા બનશો. જેવી રીતે કોઈ પોતાના ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ બ્રાહ્મણ કુળવંશી બનીને ચાલી રહ્યા છે, અર્થાત ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર રહે છે. અમે એક બાપના બાળકો છીએ એવી પવિત્ર ધારણામાં રહે છે. બાકી બધાને એ પરમ પિતા બાપના ડાયરેક્શન પર જ ચાલવાનું છે. આને જ શ્રીમત પર ચાલવું કહેવાય છે. એવી ધારણામાં ચાલવા વાળાને જ બ્રાહ્મણ કુળવંશી કહેવાય છે. જ્યારે કે હવે તે જ બાપ ટીચર સતગુરુ બન્યા છે, ધર્મરાજ પણ છે, તો કેમ ન એમની ગોદના બાળકો બની પોતાનો પૂર્ણ પવિત્રતાનો અધિકાર લઈ લેવો જોઈએ, જેનાથી ભવિષ્યમાં સુખ શાંતિનો પૂરો અધિકાર પ્રાલબ્ધ રૂપમાં પ્રાપ્ત થઈ જાય. કહો લાડલા ગોપ ગોપીઓ, એવા સહજ રહસ્યને સમજી ગયા છો ને? જીવતે જીવ મરવું અથવા મરજીવા બનવામાં ડરતા તો નથી ને? આજે આ પત્ર દરેક પોતપોતાના નામથી સમજે અને પોતાનો પત્ર સમજીને વાંચે અથવા સાંભળે અથવા માનો પ્રેમ પણ દરેક પોતાના નામથી મેળવે. દરેક ગોપ ગોપીઓ પ્રત્યે નામ સહિત માનો અત્યંત પ્રેમ. અચ્છા, પોતાનું સૌભાગ્ય ઊંચું બનાવવાના પુરુષાર્થમાં તીવ્ર વેગથી લાગેલા રહેવું જ કલ્યાણકારી બનવું છે. જ્યારે કે હમણાં ખબર પડી છે કે સ્વયં પરમ પિતા ઉચ્ચ વારસો આપવા આવ્યા છે, તો લઈને જ રહેવાનું છે. અચ્છા, રજા લઉં છું. ઓમ શાંતિ.
આજનું વરદાન, અવિનાશી પ્રાપ્તિના આધાર પર સદા પ્રસન્નતાનો અનુભવ કરવા વાળા પ્રસન્ન ચિત્ત ભવ. સંગમયુગ પર ડાયરેક્ટ પરમાત્મા પ્રાપ્તિ છે. વર્તમાનની આગળ ભવિષ્ય કંઈ પણ નથી. એટલે તમારું ગીત છે, જો પાના થાવો પા લિયા. આ સમયનું ગાયન છે. અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ બ્રાહ્મણોના ખજાનામાં. આ અવિનાશી પ્રાપ્તિઓ છે. આ પ્રાપ્તિઓથી સંપન્ન રહો તો ચલન અને ચહેરાથી સદા પ્રસન્નતાની વિશેષતા દેખાઈ આવશે. કંઈ પણ થઈ જાય, સર્વ પ્રાપ્તિવાન પોતાની પ્રસન્નતા છોડી ન શકે. સ્લોગન છે, પરમાત્મા પ્રેમના અનુભવી બનો તો કોઈ પણ રૂકાવટ રોકી નથી શકતી. અવ્યક્ત સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. કોઈ પણ તમારા નજીક સંપર્કમાં આવે તો મહેસૂસ કરે કે આ રૂહાની છે, અલૌકિક છે. પોતાના પૂર્વજપણાની સ્મૃતિથી બધી આત્માઓની પાલના શાંતિથી, શાંતિની શક્તિથી કરો. તમારી ફરજ છે અશાંતિના વાયુમંડળમાં આત્માઓને શાંતિનું દાન આપીને એમનામાં શાંતિની, સહન શક્તિની હિંમત ભરવી. એના માટે પોતાની વૃત્તિ દ્વારા, મનસા શક્તિ દ્વારા વિશેષ સેવા કરો. લાઇટ હાઉસ બની સર્વને શાંતિની લાઇટ આપો. ઓમ શાંતિ.